નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર.
દેશમાં પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહ પંચમહાભૂતમાં વિલીન થઈ ગયા છે. કોંગ્રેસ મુખ્યાલયથી નિગમબોધ ઘાટ સુધી તેમની અંતિમ યાત્રા કાઢવામાં આવી. તેમના અંતિમ સંસ્કાર નિગમબોધ સ્મશાન ગૃહમાં કરવામાં આવ્યા હતા. આ નિર્ણયને કારણે રાજકીય વર્તુળોમાં ગરમાવો જોવા મળ્યો છે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પૂર્વ વડાપ્રધાનના સન્માનની પરંપરાનું ઉલ્લંઘન કરાવ્યું. BZ પોન્ઝી સ્કીમમાં 6 હજાર કરોડ રૂપિયાનું ફુલેકું કરનાર ભૂપેન્દ્રસિંહ ઝાલાના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને મહેસાણામાં આશરો આપનારા કિરણ ચૌહાણના રાજકીય કનેક્શનની પણ તપાસ કરવામાં આવી. શ્રીનગરમાં હિમવર્ષાને પગલે લાલચોક બન્યું પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. શ્રીનગર, ગાંદરબલ, અનંતનાગ, શોપિયા, પુલવામાના મેદાની વિસ્તારોમાં સિઝનની પહેલી હિમવર્ષા શરૂ થઈ છે. શ્રીનગર અને કાશ્મીરના મેદાની વિસ્તારોમાં હિમવર્ષા થઈ. સમગ્ર ખીણ પ્રદેશ સફેદ ચાદરથી ઢંકાઈ ગયો છે. Gujarat માં છેલ્લા 2 દિવસ દરમિયાન ભર શિયાળે કમોસમી વરસાદ પડ્યો હોવાથી ખેડૂતોને પાક નુકસાનની ભીતિ વર્તાઈ રહી છે. રાજ્યમાં માવઠા બાદ હવે કાતિલ ઠંડીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 4 જાન્યુઆરી 2025 સુધી શુષ્ક હવામાનની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાન 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની શક્યતા છે. ભારતે ફરી એકવાર ચીનને પોતાની તાકાત બતાવી છે. ભારતીય સેનાએ લદ્દાખમાં છત્રપતિ શિવાજી મહારાજની વિશાળ પ્રતિમાનું અનાવરણ કર્યું. છત્રપતિ શિવાજીની આ ભવ્ય મૂર્તિને 14,300 ફૂટ ઊંચાઈ પર પેગોંગ ત્સો ઝીલને કિનારે લગાવવામાં આવી છે. આ કાર્યક્રમ દરમિયાન ભારતીય સેનાના ઘણા વરિષ્ઠ સૈન્ય અધિકારીઓ હાજર રહ્યા. ભારતે આવું કરીને ચીનને કડક સંદેશો આપ્યો. અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખનો નકલી લેટર પેડ બનાવનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપીને અમરેલી એલસીબીએ ઓપરેશન પૂરું પાડ્યું. Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને ધારાસભ્ય કૌશિક વેકરિયાની કારકિર્દીને હાનિ પહોંચાડવા માટે ખોટા આરોપો સાથેનો લેટર પેડ લખીને વાયરલ કરવામાં આવ્યો હતો. નકલી લેટર પેડ વાયરલ થતાં જ ભારતીય જનતા પાર્ટીમાં ખળભળાટ મચ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોથલ ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની સમીક્ષા કરી. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ નિર્માણના પ્રથમ તબક્કા હેઠળ ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું. હાલમાં ક્રિસમસની રજાઓને લઈને દ્વારકામાં મોટી સંખ્યામાં સહેલાણીઓ આવ્યા છે. 21 ડિસેમ્બરથી આજની તારીખ સુધીમાં 6,50,000 શ્રદ્ધાળુઓએ દ્વારકાધીશના દર્શન કર્યા. નાસાના અવકાશયાન પાર્કર સોલર પ્રોબે સૂર્યની સૌથી નજીક પહોંચીને ઇતિહાસ રચ્યો છે. નાસાએ જણાવ્યું હતું કે પાર્કર સોલર પ્રોબ સલામત છે અને યોગ્ય રીતે કાર્યરત છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો મુંબઈ સમાચારની ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.